કવાંટ તાલુકાના નળવાંટ ખાતેના ભૂખિયા કોતરમાં પૂર આવતા તેમાંથી બાઇક લઈને પસાર થતા બે બાઇક સવાર બાઇક સાથે તણાઈ ગયા છે, જેની શોધખોળ સ્થાનિક લોકો અને છોટાઉદેપુર ફાયર વિભાગની ટીમ શોધખોળમાં લાગી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ડુંગર વિસ્તારમાં બપોરના સમયે ભારે વરસાદ ખાબક્યો હતો. ઉપરાંત ઉપરવાસન મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ પડતા નદી નાળામાં ભારે પૂર આવ્યા હતા. ત્યારે બપોરના લગભગ ત્રણ વાગ્યે કવાંટ તાલુકાના નળવાંટ ખાતેથી પસાર થતા ભૂખિયા કોતરમાં પણ ભારે પૂર આવ્યું હતું. ઉપરાંત ભૂખિયા કોતરમાં બનાવાયેલા કોઝવેનો એપ્રોચ પણ તૂટી જતા ભારે પૂરમાં બાઇક લઈને નળવાંટ જઈ રહેલા મનુભાઈ દામસિંહભાઈ રાઠવા અને સંજય ઓચ્છવભાઈ રાઠવા ભૂખિયા કોતરના ધસમસતા પ્રવાહમાં બાઇક ઉતરતા બાઇક ઉતારતા બંને જણા તણાઈ ગયા હતા, જેની શોધખોળ ગ્રામજનો ચલાવી રહ્યા હતા. પરંતુ પાંચ વાગ્યા સુધી બંનેનો કોઈ પતો ન લાગતા છોટાઉદેપુર ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગની ટીમે પણ બંને જણાની શોધખોળમાં લાગી હતી, પરંતુ રાતનું અંધારું થઈ જતા બંનેની શોધખોળ મુશ્કેલ થઈ રહી હતી.
ગઈકાલ સાંજના પાંચ ત્રીસ કલાકે છોટાઉદેપુર કંટ્રોલ ફાયર કંટ્રોલ રૂમને અ, કવાંટ મામલતદારશ્રી તેમજ અ, ન- છોટાઉદેપુર ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી અ, એવો ફા- એવો કોલ મળતા કે નળવાંટ ગામે કોઝવેમાંથી બે યુવાનો તણાઈ ગયા છે, જેની ધ્યાન કંટ્રોલ રૂમ ફાયર કંટ્રોલ રૂમને કરતાં તાત્કાલિક ઘટના સ્થળે પર જઈ અ, પ્રાથમિક તપાસ હાથ ધરી, ગામજનોની મદદ લઈ આજુબાજુની એરિયા સર્ચ કરી અને નસવાડી તેમજ અ, પોટલીપુરા સુધી અ, સર્ચ ઓપરેશન કરી. રાત્રિનો સમય નવ કલાક નવ દસ કલાક જેવો થઈ ગયો હતો, એટલે કર્મચારીને ધ્યાને લઈ કર્મચારીના હિતને ધ્યાને લઈ અને મોકૂફ રાખેલી હતી કામગીરી. આજરોજ સવારના કામગીરી ફ- ફરી ચાલુ કરવામાં આવશે.